શું દોસ્તો, તમને પણ ગળ્યું ખાવાની ઈચ્છા થાય છે? તમે ગળ્યું ખાવાની ઈચ્છા રોકી નથી શકતા? તમને બહારનું જંક ફૂડ ખાવાની આદત પડી ગઈ છે અને તમે એને કંટ્રોલ નથી કરી શકતા? તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. મારી ઉપર ઘણી બધી કોમેન્ટ્સ આવી હતી આ મુદ્દે અને એટલે જ આજનો વિડીયો હું સ્પેશિયલ તમારા માટે બનાવી રહ્યો છું. દોસ્તો, આપણા ગુજરાતીમાં કહેવત છે કે ગળ્યું એ ગળ્યું, બાકીનું બધું બળ્યું. દોસ્તો, આ કહેવત જ આપણને આખી દુનિયાનું ડાયાબિટીસનું કેપિટલ બનાવે છે. જ્યાં દોસ્તો, આજના વિડીયોમાં જોઈશું ગળ્યું ખાવાની ઈચ્છા કેવી રીતે તમને ટાઈપ ટુ ડાયાબિટીસ તરફ દોરી જાય છે, સુગર ક્રેવિંગ ડાયાબિટીસ ઉપરાંત બીજા કયા ગંભીર રોગો કરે છે, ડાયાબિટીસનું આપણા શરીરમાં ભૂમિપૂજન કઈ ઉંમરે થાય છે, આ સુગર ક્રેવિંગ્સ થાય છે કેમ, સુગર ક્રેવિંગ્સને નેચરલી કેવી રીતે નિયંત્રિત કરવું, સુગર ક્રેવિંગ્સ થાય જ નહીં એના માટે શું ખાવું અને શું ના ખાવું, Insulin Resistance એટલે શું અને તમારા શરીરની Insulin Sensitivity એટલે કે ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારવા માટે શું કરવું. દોસ્તો, આપણે હાથ ધોઈને ડાયાબિટીસની પાછળ પડ્યા છીએ અને આપણું મિશન છે હરાવો ડાયાબિટીસને. તમારું પણ ડાયાબિટીસ રિવર્સ કરવા માટે મારી સાથે જોડાઈ જાઓ અને તમારું ડાયાબિટીસ રિવર્સ કરીને તમારું અને તમારા કુટુંબની લાઈફસ્ટાઈલ સારી કરો, ખર્ચા બચાવો અને લાંબુ જીવો. દોસ્તો, આપણે જોઈએ કે સુગર ક્રેવિંગ્સ આપણને ટાઈપ ટુ ડાયાબિટીસ કેવી રીતે કરી શકે છે. દોસ્તો, સુગર ક્રેવિંગ્સ તમને થાય એટલે તમે ભલે સીધે સીધી ખાંડ ના ખાઓ, પરંતુ ગળ્યા પદાર્થો તો ખાઓ જ. તમે લગભગ ગોળ ખાઓ અથવા તો બ્રેડ કે એવું વધારે પડતું ખાઈ જાઓ, પીઝા ખાઓ, સમોસા ખાઓ, એવી બધી ખાવાની ઈચ્છા તમારી થાય અને આ બધું સુગર ક્રેવિંગના કારણે થાય છે. દોસ્તો, જ્યારે તમે વધારે પડતી સુગરવાળી વસ્તુઓ ખાઈ લો ત્યારે તમારા શરીરને તમારા મગજમાંથી એક સંદેશો જાય છે કે શુગર વધારે આવી એટલે ઇન્સ્યુલિન વધારે મોકલો, એટલે તમારું પેનક્રિયાઝ ઇન્સ્યુલિન વધારે મોકલે છે. હવે આ ઇન્સ્યુલિન ખૂબ વધારે શુગરને પ્રથમ સ્ટેજમાં તો પહેલાં પહેલાં તો બેલેન્સ કરી નાખે છે, તમારા શરીરની અંદર શુગર વાપરી નાખે છે. પરંતુ જેમ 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 સમય થાય ત્યારે આપણું શરીર ખૂબ વધારે ઇન્સ્યુલિન પ્રત્યે પોતાની સંવેદનશીલતા એટલે કે સેન્સિટિવિટી ગુમાવી દે છે અને ઇન્સ્યુલિનને કોષમાં જઈને અંદર જઈને કામ નથી કરવા દેતો અને કોષમાં જઈને ઇન્સ્યુલિનનું કામ અટકે છે ત્યારે ઇન્સ્યુલિનની સાથે સાથે શુગર પણ તમારા લોહીની અંદર જમા થાય છે અને ફરવા માંડે છે.
અને આ શુગર તમારા લોહીની અંદર જમા થાય, શુગરનું લેવલ લોહીમાં વધે જ, એને ટાઈપ ટુ ડાયાબિટીસ આપણે કહીએ છીએ. સુગર ક્રેવિંગ તમારું ટાઈપ ટુ ડાયાબિટીસ શરૂ પણ કરે છે અને વધારી પણ નાખે છે. સાથે સાથે જો તમે એ પછી પણ કંટ્રોલ ના કરો તો ડાયાબિટીસને દવાઓ લેવા છતાં, ઇન્જેક્શનો લેવા છતાં પણ કંટ્રોલમાં નથી કરવા દેતી. દોસ્તો, સુગર ક્રેવિંગ્સ આ રીતે તમારી ડાયાબિટીસની જટિલતાઓ પણ વધારે છે. ડાયાબિટીસની પાછળ પાછળ આવતા તમામ રોગો, જેને આપણે ડાયાબિટીક ન્યુરોપેથી કહીએ કે જે તમારા ચેતાતંત્ર ઉપર ખરાબ અસર કરે, ડાયાબિટીસ રેટિનોપેથી કહીએ કે જે તમારી આંખો ઉપર ખરાબ અસર કરે, આ તમામ રોગો, તમારા કોલેસ્ટ્રોલનો વધારો, તમારા હૃદયની હેલ્થ ખરાબ, આ બધા જ પરિબળો સુગર ક્રેવિંગ્સના લીધે થતા ટાઈપ ટુ ડાયાબિટીસની પાછળ પાછળ આવતા હોય છે. સાથે સાથે સુગર ક્રેવિંગ્સથી તમે અમાપ જ્યારે ખાઓ છો ત્યારે તમારું વજન ખૂબ વધી જાય છે અને વજન વધતા તમારો મેટાબોલિક ડિસઓર્ડર એટલે કે તમારી તમામ ગ્રંથિઓ નિષ્ફળ જવાની શક્યતા વધી જાય છે. સાથે સાથે તમારા દાંતની અંદર ઇનેમલ ઘસાઈ જવાથી તમારા દાંત એક પછી એક પડવા માંડે છે અને દાંત જ્યારે પડી જાય એટલે તમે ચાવી ના શકો અને ચાવી ના શકો એટલે ફરીથી તમારું ડાયાબિટીસ વધે, તમારા ખોરાકનું પાચન ઓછું થાય, તમારા શરીરમાં સુગર ફરતી થાય. આ એક મોટું વિષચક્ર ઊભું થઈ જતું હોય છે. સાથે સાથે તમારા લીવરની અંદર પણ Fatty Liver ની અસરો થાય છે. દોસ્તો, હવે આપણે જોઈએ કે ડાયાબિટીસનું અથવા તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનું ભૂમિપૂજન આપણા શરીરમાં કઈ ઉંમરે થાય છે. દોસ્તો, જ્યારે આપણે નાના હોઈએ છીએ, બાળક હોઈએ છીએ, ત્યારે સમાજ, આપણા વાલી વિચારતા હોય છે કે આ તો નાનું બાળક છે, એને અત્યારે મજા કરવાના દિવસો છે, એને આપણે ચોકલેટ ખાવા દો, આઈસ્ક્રીમ ખાવા દો, પીઝા ખાવા દો, નાની ઉંમરે તો કશું જ થતું નથી. અને ખરેખર એ ઉંમરે તમે ડાયાબિટીસનું રીડિંગ લો તો કશું જ નથી આવતું, સામાન્ય આવે છે. ભલે ને એ બાળક ગમે એટલી સુગર, ગમે એટલી કેન્ડી, ગમે એટલો આઈસ્ક્રીમ, ગમે એટલા પીઝા ખાતું હોય, પરંતુ આ બધા પીઝા, આઈસ્ક્રીમ, કેન્ડીની સુગરને બેલેન્સ કરવા માટે એ ઉંમરે જ આપણું શરીર ખૂબ વધારે પડતું ઇન્સ્યુલિન રિલીઝ કરે છે અને આ ઇન્સ્યુલિનની સામેનો પ્રતિકાર આપણું શરીર તરત જ ચાલુ કરી દે છે અને Insulin Resistance નાનપણથી જ, બાળપણથી જ આપણા શરીરની અંદર એક ભૂમિપૂજન કરીને પાયો જમાવી દે છે, પાયો નાખી દે છે અને એ પાયા ઉપર આખા ડાયાબિટીસની ઇમારત આપણી વધતી ઉંમરની જોડે જોડે નંખાઈ જાય છે. દોસ્તો, આવો જોઈએ કે આવું ભયંકર સુગર ક્રેવિંગ્સ આપણને કેમ થાય છે. તો દોસ્તો, જ્યારે પણ આપણા શરીરની અંદર ખૂબ વધારે શુગર આવે એટલે આપણું શરીર ઇન્સ્યુલિન ખૂબ વધારે રિલીઝ કરે. આ ખૂબ વધારે ઇન્સ્યુલિન આપણા શરીરની અંદરની શુગરને તરત જ ડિસ્ટ્રોય કરી નાખે, એને વાપરી નાખે, એટલે આપણને પછી થોડી જ વારમાં આપણું શરીર હાઇપોગ્લાયસેમિયા પરિસ્થિતિમાં જાય, શુગર ડાઉન થઈ જાય અને શુગર ડાઉન થાય એટલે ફરીથી પછી આપણું શરીર આપણી જોડેથી શુગર માગે અને આપણે ફરીથી વધારે પડતું ગળ્યું, ખૂબ જ વધારે બહારનું જંક ફૂડ ફરીથી ખાઈ લઈએ. એટલે આ આખું વિષ ચક્ર હોય છે અને ખાંડ ખાંડને ખેંચે, જેમ આપણે કહીએ ને પૈસો પૈસાને ખેંચે, એવી રીતે ખાંડ ખાંડને ખેંચી ખેંચીને શુગર ક્રેવિંગ્સની સાયકલ ચાલુ ને ચાલુ રહે છે. દોસ્તો, શુગર ક્રેવિંગ થવાનું અને એની ઉપર કંટ્રોલ નહીં જાળવી શકવાનું એક મહત્વનું કારણ આપણું બ્રેન છે. જ્યાં દોસ્તો, તમે જ્યારે શુગર ખાઓ છો અથવા તો છુપી શુગર વાળી વસ્તુઓ ખાઓ છો એટલે આપણા બ્રેનની અંદર ડોપામાઇન નામનો એન્ઝાઇમ્સ રિલીઝ થાય છે. આ ડોપામાઇન રિલીઝ થાય એ આપણને ફીલ ગુડ કરાવે છે અને આપણા મગજને જાણે એક પુરસ્કાર મળ્યો હોય એવી રીતે આપણું મગજ ખુશ થાય છે અને આપણે ખુશ થઈ જઈએ છીએ અને એના લીધે આ ખુશાલીમાં આપણે સુગર ક્રેવિંગ રોકી નથી શકતા. ત્રીજું મહત્વપૂર્ણ કારણ તમારી ચિંતાઓ અને સ્ટ્રેસ છે. જ્યારે પણ તમે સ્ટ્રેસમાં હો છો એટલે તમારું મગજ કોર્ટિસોલ નામનું એક ખરાબ રસાયણ છોડે છે. આ કોર્ટિસોલ તમારા શરીરને એવો સંદેશો આપે છે કે શુગર ખાઓ, ખાંડ ખાઓ. ખાંડ ખાવાથી ડોપામાઇન વધે અને કોર્ટિસોલ ઓછું થાય, એટલે એના લીધે તમે વધારે ખાંડવાળી વસ્તુઓ ખાઓ છો. સો સુગર ક્રેવિંગ થવાનું એક બીજું મહત્વનું કારણ છે તમારી અપૂરતી ઊંઘ. જ્યારે તમે પૂરતી ઊંઘ ના લો ત્યારે તમારા શરીરની અંદર ગ્રેલિન અને લેપ્ટિન નામના હોર્મોન્સ જાગૃત થાય છે અને આ હોર્મોન્સ તમારી શુગરની ભૂખ વધારે છે, એટલે તમે વધારે શુગરવાળી વસ્તુઓ ખાઈ જાઓ છો. શુગર ક્રેવિંગનું પાંચમું કારણ છે તમારા ખોરાકનો, તમારા ડાયટનો અનિયંત્રિત પ્લાન. તમે વચ્ચે વચ્ચે ભોજન છોડી દેતા હોય, બ્રેકફાસ્ટ તમે જતો કરતા હો, ત્યારે તમારા શરીરની અંદર શુગરની જરૂરિયાતો વધી જાય અને જરૂરિયાતોને સંતોષવા માટે તમે વધારે શુગરવાળી વસ્તુઓ ખાઓ અને એ વસ્તુઓ ખાધા પછી થોડી જ વારમાં ફરીથી શુગર એકવાર સ્પાઇક મારીને નીચું ઉતરી જાય ત્યારે તમે ફરીથી શુગરવાળી વસ્તુઓ ખાઓ. આ રીતે તમારું અનિયંત્રિત ભોજન પદ્ધતિ તમારું શુગર ક્રેવિંગ વધારી નાખે છે. ભોજનની અંદર જો સંતુલિત માત્રામાં પોષક તત્વોનો અભાવ હોય, તમે પ્રોટીન અને ફાઇબર ના લેતા હોય, તો પણ તમને સુગર ક્રેવિંગ થઈ શકે છે. તો સુગર ક્રેવિંગ માટે એક છઠ્ઠું રીઝન છે તમારા ભોજનની અંદર માઇક્રો પોષક તત્વોનો અભાવ. જ્યાં દોસ્તો, અમુક માઇક્રો પોષક તત્વો એવા હોય છે જે તમારા શુગર ક્રેવિંગને અટકાવી શકતા હોય છે. દોસ્તો, આટલા ખતરનાક શુગર ક્રેવિંગને કાબૂમાં કરવા માટે, નિયંત્રિત કરવા માટેના ઉપાયો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું. નંબર વન ઉપાય છે, તમારા ભોજનની અંદર તમે પ્રોટીન અને ફાઇબરવાળા ખોરાકોનો સમાવેશ કરો. દોસ્તો, આપણી ચેનલ ઉપર અઢળક વિડીયો છે જેની અંદરથી તમને પ્રોટીનવાળા ખોરાકો અને ફાઇબરવાળા ખોરાકોની માહિતી મળશે. ઝડપથી બતાવી દઉં તો આપણા તમામ કઠોળ, પનીર, સોયા પનીર, ઈંડું, આ બધું જ પ્રોટીન ધરાવે છે. એના સિવાય ફાઇબર જોઈએ તો તમામ ફ્રૂટ, તમામ શાકભાજી, એના સિવાય આપણા અનાજ, કઠોળ એ બધામાં પણ ફાઇબરનું પ્રમાણ હોય છે. તો દોસ્તો, તમે રિફાઇન્ડ પદાર્થો ખાવાની જગ્યાએ નેચરલ પદાર્થો ખાશો તો તમને ઓટોમેટિક ફાઇબર મળી જવાનું છે. બીજો ઉપાય છે, તમે તમારા ભોજનનો પ્લાન બનાવો અને તમારા ભોજનોને નિયમિત રાખો. કોઈ પણ ડિનર, લંચ, નાસ્તો કશું સ્કીપ કર્યા વગર તમે નિયમિત રીતે એક શિસ્ત રાખીને જ્યારે તમારું ભોજન લેશો ત્યારે તમે તમારા શુગર ક્રેવિંગ ઉપર ચોક્કસ કંટ્રોલ મેળવી શકશો. દોસ્તો, ત્રીજો ઉપાય હું તમને બતાવું તો ખૂબ જ ઇઝી ઉપાય છે શુગર ક્રેવિંગ્સને અટકાવવા માટે. તમે પૂરતી માત્રામાં પાણી પીવો અને એ પાણી પણ એક સાથે નહીં, પરંતુ એને આખા દિવસનું ડિવાઈડ કરીને પૂરતી માત્રા તમારું રાખો. જો તમે ત્રણ લીટર પીતા હોય તો દિવસ દરમિયાન ત્રણ લીટરને વહેંચો અને થોડી થોડી વારે જ્યારે પણ ટાઈમ થાય ત્યારે પાણી પીતા રહો. કારણ કે જો તમે પાણી નહીં પીવો તો મગજને ખોટો સંદેશો એવો જાય છે કે મને ભૂખ લાગી છે અને મારે શુગરની જરૂર છે, અને એ રીતે તમે શુગર ખાઓ છો અથવા તો શુગરવાળા પદાર્થો ખાઓ છો. તો શુગર ક્રેવિંગને અટકાવવાનો ચોથો ઉપાય ચોથો ઉપાય છે, તમે તમારા મગજ ઉપર કંટ્રોલ રાખો. શુગર ક્રેવિંગના સંદેશા આવશે, પરંતુ એને તમે મગજથી, માનસિક શક્તિથી નિયંત્રિત કરો અને એવું કરવા માટે તમે તમારા મગજને બીજા કામમાં વાળો. સુગર ક્રેવિંગ આવે તો કોઈની પાસે વાતો કરો, કોઈ બીજું એવું તમારું કલાત્મક કે એવું કંઈ લખવાનું કે એવું કંઈ કામ શોધી કાઢો, તો તમે એ વખતે શુગર ક્રેવિંગમાંથી તમારું ધ્યાન ભટકાવીને કોઈ સારા કામમાં વાળીને શુગર ક્રેવિંગને અટકાવી શકશો. માનસિક શક્તિ એ ખૂબ જ પાવરફુલ વસ્તુ છે. દોસ્તો, સુગર ક્રેવિંગ અટકાવવાનો પાંચમો ઉપાય છે, તમે પૂરતી ઊંઘ લો. તો છઠ્ઠો ઉપાય છે, તમે તમારા સ્ટ્રેસનું નિયંત્રણ કરો. જ્યાં દોસ્તો, તમે કોઈ પણ ટેકનિક વાપરીને યોગ, પ્રાણાયામ, ધ્યાન અથવા તો કોમેડી સિરિયલ્સ, હસવાનું, ગમે તે કરીને તમારા સ્ટ્રેસને દૂર કરો. તમારું સ્ટ્રેસ દૂર થશે એટલે તમારા કોર્ટિસોલ નામનો હોર્મોન્સ ઊભા નહીં થાય અને એ હોર્મોન્સ ઊભો નહીં થાય એટલે તમને ક્રેવિંગ્સ નહીં થાય. દોસ્તો, જેને ડાયાબિટીસ Type 2 થયેલો જ છે અથવા તો એવો ડર છે, એમને ખબર છે કે હું શુગર વધારે ખાઉં છું અને હવે ઓછી કરવી છે, તો દોસ્તો, તમે એકદમ શુગર બંધ ના કરી દેશો, પરંતુ સ્ટેપ બાય સ્ટેપ તમારી શુગર ઓછી કરો. દાખલા તરીકે તમે ચામાં એક આખી હીપ ફૂલ ચમચી ભરીને ખાંડ લેતા હોય તો એના કરતાં એની અંદર અડધી ચમચી કરી દો, પછી પાંચ ચમચી કરો, પછી એનાથી થોડા દાણા નાખો અને પછી સંપૂર્ણ બંધ કરો. એટલે તે સ્ટેપ બાય સ્ટેપ જ્યારે તમે શુગર છોડશો ત્યારે તમને અચાનક ક્રેવિંગ્સ નહીં થાય અને તમે ક્રેવિંગ્સમાંથી બચી જશો. દોસ્તો, આવો જોઈએ કે સુગર ક્રેવિંગ્સ આપણને ન થાય એના માટે શું ખાવું જોઈએ. તો દોસ્તો, સુગર ક્રેવિંગ આપણને ન થાય એના માટે એવું ખાવું જોઈએ જે આપણું પેટ ભરેલું આપણને સંતોષમાં રાખે અને એવા પદાર્થો છે પ્રોટીનવાળા, એટલે કે કઠોળ ખાવા જોઈએ. એના સિવાય નટ્સ અને સીડ્સ એ છોટા બોમ્બ બડા ધમાકા હોય છે, એટલે કે તમે એક મુઠ્ઠીભર નટ્સ અને સીડ્સ ખાઈ લેશો તો પણ તમારું પેટ ફૂલ રહેશે અને તમને ભૂખ નહીં લાગે, ક્રેવિંગ નહીં થાય અને તમે બચી જશો. એના સિવાય એક એવો હેક છે કે જે પ્રેક્ટિકલ છે. જ્યારે તમને ખાંડ ખાવાની કે ખાંડયુક્ત પદાર્થો ખાવાની ઈચ્છા થાય તો તમે જંક ફૂડ કે એવું ખાવાની જગ્યાએ એક ફ્રૂટ ખાઈ લો, તો એ એક ફ્રૂટ તમારું ક્રેવિંગ્સ ઓછું કરી દેશે. સાવ નાની વસ્તુ ધીમે ધીમે ખાવાથી તમે તમારા ક્રેવિંગ્સ ઉપર માનસિક અને શારીરિક બંને રીતેનો કંટ્રોલ મેળવી શકશો. એના સિવાય ક્રેવિંગ્સ અટકાવવા માટે દહીં એક સારો ઉપાય છે. તમે એકસો પચાસ ગ્રામ કે બસો ગ્રામ દહીં ખાશો તો તમારું ક્રેવિંગ્સ આખા દિવસ માટેનું અટકી જશે. એટલે જો શક્ય હોય તો મોટા ભાગે તમારા બ્રેકફાસ્ટમાં દહીંનો સમાવેશ કરી નાખો, એટલે આખા દિવસના ક્રેવિંગ્સ ઉપર તમારો કંટ્રોલ બેટર થશે. આપણે નટ્સ એન્ડ સીડ્સનું કહ્યું અને દહીંનું કહ્યું, જો કોમ્બિનેશન બનાવવું હોય તો દહીંની અંદર નટ્સ એન્ડ સીડ્સ પલાળેલા નાખો અથવા તો ચિયા સીડ્સ નાખો, પમ્પકિન સીડ્સ નાખો, ફ્લેક્સ સીડ્સ નાખો. તો આ રીતનો દહીંનો બ્રેકફાસ્ટ જ્યારે તમે કરશો તો ચોક્કસ રીતે તમારા ક્રેવિંગ્સ ઉપર ઘણો બધો કંટ્રોલ આવી જવાનો છે. એના સિવાય જ્યારે ખૂબ ક્રેવિંગ થતું હોય છે, મોટાભાગના લોકોને લગભગ સાંજે પાંચેક વાગે કે સાડા પાંચ છ વાગે ભયંકર ક્રેવિંગ થતું હોય છે, ત્યારે તમે એક ડાર્ક ચોકલેટનો નાનો ટુકડો ખાશો જેની અંદર શુગર ઓછી હોય, તો એવો ડાર્ક ચોકલેટનો ટુકડો તમારા મગજમાં સારા રસાયણો ઊભા કરશે, તમને ખુશી આપશે અને એની અંદર શુગર એકદમ ઓછી હશે એટલે તમારું શુગર પણ નહીં વધે અને ક્રેવિંગ કંટ્રોલમાં થશે. દોસ્તો, ક્રેવિંગ્સ અટકાવવાનો એક મહત્વપૂર્ણ ઉપાય છે, તમે તમારા બ્રેકફાસ્ટની અંદર અને લંચની અંદર સારી ચરબીનો સમાવેશ કરો.
એટલે દોસ્તો, સંતુલિત માત્રામાં પ્રોટીન અને ફાઇબરની સાથે સાથે જ્યારે સારી ચરબીનો સમાવેશ થશે ત્યારે આ સારી ચરબી પણ તમને એનર્જી આપશે, તમારું શરીર એનર્જેટિક રહેશે, એટલે તમને ક્રેવિંગ નહીં થાય. તો દોસ્તો, તમે કહેશો કે સારી ચરબી એટલે શું? વર્જિન નારિયેળ તેલ કહીએ છીએ, તો નારિયેળ તેલની એક ચમચી અથવા તો ઘીની એક ચમચી અથવા તો એવોકાડો ફ્રૂટ આવે છે, અડધું એવોકાડો ફ્રૂટ એ સારી ચરબી કહેવાય. એ તમે ખાશો તો તમને હેલ્ધી ફેટ મળશે અને તમારું સુગર ક્રેવિંગ પણ નહીં થાય. દોસ્તો, આપણે આગળ જણાવ્યું હતું કે જ્યારે અમુક માઇક્રો પોષક તત્વો તમારા શરીરમાં ખૂટતા હોય છે ત્યારે પણ તમારું શરીર શુગર માગે છે. એવા માઇક્રો પોષક તત્વોની અંદર સૌથી મહત્વપૂર્ણ ખનિજ છે મેગ્નેશિયમ. જ્યાં દોસ્તો, જ્યારે મેગ્નેશિયમની ઉણપ થાય ત્યારે તમારું શરીર ખેંચાય, સ્નાયુઓ ખેંચાય, સાથે સાથે તમને ખાવાની ઈચ્છા થાય અને એમાંય ખાસ કરીને આપણને એમ થાય કે ગળ્યા પદાર્થો ખાઈએ. તો દોસ્તો, મેગ્નેશિયમ મેળવવા માટે તમારે લીલા પાંદડાવાળી શાકભાજી, ડ્રાયફ્રૂટ્સ, પમ્પકિન સીડ્સ અને ચોકલેટ્સ, જેની અંદર સિત્તેર ટકા કોકો હોય, બાકીનું મિલ્ક પાવડર હોય અને થોડી જ માત્રામાં અથવા તો શુગર ના હોય, જો આવું તમે ખાશો તો તમને મેગ્નેશિયમ મળી જશે. દોસ્તો, મેગ્નેશિયમની જેમ જ એક બીજું અગત્યનું ખનિજ છે ક્રોમિયમ. જ્યાં દોસ્તો, ક્રોમિયમ તમારી ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે અને એમ કરીને તમારું ક્રેવિંગ્સ ઓછું કરી શકે છે. દોસ્તો, ક્રોમિયમ આપણને આખા અનાજમાંથી મળે, ઈંડાની જરદીમાંથી મળે, બ્રોકલીમાંથી મળે. દોસ્તો, ત્રીજા નંબરનું માઇક્રોપોષક તત્વ, જે ભલે અત્યારે આપણે ત્રીજા નંબરે લીધું પણ જરાય એનું મહત્વ ઓછું નથી, એ તત્વ છે ઝીંક. જ્યાં દોસ્તો, ઝીંક તમારા મેટાબોલિઝમ માટે અગત્યનું છે. તમારા બધા જ હોર્મોન સંતુલિત થશે અને પેનક્રિયાઝમાંથી છૂટતું ઇન્સ્યુલિન પણ સંતુલિત થશે. ઇન્સ્યુલિનનો સંગ્રહ અને રિલીઝ કરવાની એક મિકેનિઝમનું પણ કામ કરે છે. એટલે આ રીતે ઇન્સ્યુલિનનું મિકેનિઝમ સેટ થઈ જવાથી તમને ક્રેવિંગ નહીં થાય અને તમે બચી જશો. તો ઝીંક પ્રાપ્ત કરવા માટે તમારે કઠોળ, પમ્પકિન સીડ અને દહીં ખાવું જોઈએ. દોસ્તો, ચોથા નંબરે પરંતુ જરા પણ ઉતરતું નહીં એવું તત્વ છે વિટામિન બી સમૂહ, એટલે કે વિટામિન બીના અલગ અલગ પ્રકારો. આ પ્રકારો તમારા શરીરને થાકવા નથી દેતા, તાણ નથી આવતી, તમારું મન પ્રફુલ્લિત રાખતું હોય છે, તમને રોગ નથી થવા દેતું, તમને એવું નથી લાગતું કે મને ભૂખ લાગી છે હું ખાઈ જાઉં, તમારું ક્રેવિંગ્સ અટકે છે. દોસ્તો, ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વ વનસ્પતિજન્ય ખોરાકોમાંથી નથી મળતા, એટલે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો તમે ડૉક્ટરની સલાહ મુજબ એની સપ્લિમેન્ટ એટલે કે એની ટેબ્લેટ ચાલુ કરી શકો છો.
દોસ્તો, સુગર ક્રેવિંગ નહીં અટકવાનું અને થવાનું એક મોટા મોટું રીઝન આપણને છેતરતા ખોરાકો છે. આ બધા જ ખોરાકો ફેક્ટરીમાં બને છે અને એની અંદર એવા એવા એડિક્ટિવ ઉમેરવામાં આવે છે. એની અંદર Industrial Starch ઉમેરી દેવામાં આવે છે અને Industrial Starch તમારું Insulin Resistance ખૂબ વધારી દે છે. એટલું જ નહીં, તમારા હૃદય, લીવર, પેનક્રિયાઝ, તમને કેન્સર થવાની શક્યતા, તમને Fatty Liver થવાની શક્યતાઓ, આ બધા જ ભયંકર રોગો આ Industrial Starch સાથે લઈને આવે છે. અને તમે જેટલા પણ સ્ટોરની અંદર પેકેટવાળા ખાવાના પદાર્થો જુઓ છો, બિસ્કિટથી માંડીને આઈસ્ક્રીમ સુધીના, એ તમામની અંદર આ પદાર્થો હોય છે. આ ઇન્ડસ્ટ્રીયલ રિફાઇન્ડ કરેલો સ્ટાર્ચ હોય છે. એની ઉપર સારા સારા આપણને ભારે લાગે એવા નામ લખેલા હોય છે. તો દોસ્તો, આવો આપણે જોઈએ કે આ છુપી સુગરવાળા, આપણને છેતરી મારતા અને આપણને હેલ્ધી દેખાતા એવા કયા કયા ખોરાકો છે. તો સૌથી હેલ્ધી દેખાતું અને આપણે ખૂબ ખુશ થઈને ખાતા હોઈએ અથવા તો બજારનું એવું ટેટ્રા પેકેટ લાવીને પીતા હોઈએ, એ છે ફ્રૂટ જ્યુસ. જેમ દોસ્તો, ટેટ્રા પેકેટની અંદર મળતું અથવા તો લારીમાંથી કે દુકાનમાંથી મળતો ફ્રૂટ જ્યુસ, એ ફ્રૂટ જ્યુસની અંદરથી ફાઇબર નીકળી જાય છે અને સુગર ઘણી બધી માત્રામાં, સિત્તેરથી એંસી ટકા, નેવું ટકા માત્રામાં શુગર વધે છે. જે ટેટ્રા પેકેટવાળા જ્યુસ તમે લો છો કંપનીઓમાં બનાવેલા, એની અંદર ઘણા બધા એડિક્ટિવ હોય છે અને આ એડિક્ટિવ અને એને સ્ટેબિલાઇઝ કરવા માટે નાખેલા પદાર્થો એ તમારી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ખૂબ જ વધારી નાખે છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલતા ઓછી કરી નાખે છે. દોસ્તો, આપણને છેતરી નાખતો બીજા નંબરનો પદાર્થ છે ટોમેટો કેચઅપ અથવા તો સોયા સોસ. બજારમાં મળતી જેટલી પણ બાટલીઓ છે, જે સોસ છે, ચટણી છે, આ તમામ આ ચટણીઓ, જે લારીમાં મળતી ચટણીઓ, આ બધી જ વસ્તુઓ તમને છેતરીને તમારું ક્રેવિંગ્સ વધારે છે. એટલું જ નહીં, તમારા અગત્યના અંગો હૃદય, કિડની, પેનક્રિયાઝ, લીવર ઉપર ખૂબ જ ખરાબ અસરો છોડે છે. આ બધા સોસ અને ચટણીઓની અંદર Industrial Starch હોય છે અને Industrial Starch ન સિર્ફ તમારું શુગર સ્પાઇક એકદમ વધારી દેશે, પરંતુ તમારી ઇન્સ્યુલિન સંવેદનશીલતા ખૂબ જ મારી નાખશે, તમારી Insulin Resistance ખૂબ વધારી દેશે અને તમને ડાયાબિટીસ Type 2 મટવા નહીં દે, સાથે સાથે તમારું ક્રેવિંગ્સ પણ મટવા નહીં દે અને એની પાછળ પાછળ આવતા તમામ રોગોને તમે આમંત્રણ આપશો. દોસ્તો, આપણને છેતરી નાખતી ત્રીજી વસ્તુ છે, તમે જ્યારે દુકાનમાં જાઓ છો કે મોટા સ્ટોરમાં જાઓ છો અને તમે પેકેટ હાથમાં પકડીને જોવો છો ત્યારે એની ઉપર હેલ્ધી લખેલું હોય છે, હેલ્ધી લો ફેટ એવું લખેલું હોય છે. આ લો ફેટ પ્રોડક્ટ બનાવવા માટે અને પછી એનો સ્વાદ જાળવી રાખવા માટે એની અંદર ભયંકર પદાર્થો ઉમેરવામાં આવે છે અને આ પદાર્થો તમારી ઇન્સ્યુલિન સંવેદનશીલતા અને તમારું Insulin Resistance બંનેની ઉપર અસરો પાડે છે અને તમને આ જે ખરાબ વિષ ચક્ર શરૂ થઈ ગયું હોય છે એ વિષચક્રમાંથી બહાર નથી નીકળવા દેતા. દોસ્તો, ચોથા નંબરની છેતરી નાખતી વસ્તુ છે આપણને હેલ્ધી અને આપણને તાકાત આપતી જે વસ્તુઓનો દાવો હોય છે એ બધી વસ્તુઓ. જેટલા પણ તમે દૂધમાં નાખીને બાળકોને સવારે આપતા હો છો, એની ઉપર એની જાહેરાતોમાં પણ શક્તિ મળશે, શક્તિ મળશે એવું લખ્યું હોય છે. એની અંદર અમુક વિટામિન્સ ઉમેરીને એ પણ દર્શાવવામાં આવે છે કે આ વિટામિન્સ તમને મળશે. તો એવા જેટલા પણ પાવડરો મળે છે એ પાવડરો એ છેતરી નાખતા પદાર્થો છે. આ બાળકની અથવા તો તમારી ઇન્સ્યુલિન સંવેદનશીલતા ઉપર ખૂબ જ ભયંકર અસરો કરશે અને Insulin Resistance વધી જશે અને નાનપણથી જ મેં પહેલાં જે કહ્યું હતું ભૂમિપૂજન થઈ જશે ડાયાબિટીસનું. તો દોસ્તો, આ જે હેલ્થનો દાવો કરતી જેટલી વસ્તુઓ છે એ બધી જ છેતરતી વસ્તુઓ છે. ઘણીવાર આપણને હેલ્થનો દાવો કરતી સિરિયલ્સ, ઓટ્સ એ બધું પણ પેકેટમાં મળે છે. તમે ઓટ્સ લાવો તો પેકેટ ઉપર વાંચી લેજો કે એ સુગરવાળું ના હોવું જોઈએ, પ્લેન ઓટ્સ હોવા જોઈએ. સેરિયલ્સ સેરિયલ્સ તો એકદમ રિફાઇન્ડ વસ્તુ છે અને એ તમે તમારા બાળકને ના આપો અથવા તો તમે પણ ના લેશો તો વધારે સારું રહેશે. તમામ કોલ્ડ ડ્રિંક્સ ટીનમાં હોય કે બોટલમાં હોય, તમામ કોલ્ડ ડ્રિંક્સ તમારી ઇન્સ્યુલિન સંવેદનશીલતા ઘટાડીને, તમારી Insulin Resistance વધારીને તમારું સુગર ક્રેવિંગ્સ ખૂબ જ વધારી દે છે અને તમારું ટાઈપ ટુ ડાયાબિટીસ પણ વધારી દે છે અને ના હોય તો કરી નાખે છે. એટલે તમામ ડ્રિંક્સથી દૂર રહેજો. એના સિવાય બજારમાંથી તમને તૈયાર સૂપ મળતા હોય છે, જે ઘરે લાવીને બે મિનિટમાં સૂપ તૈયાર થઈ જાય અને જે ગાઢો હોય છે જેને જાડો કરવા માટે એની અંદર Industrial Starch ઉમેરેલો હોય છે. તો આ સૂપ તમે અવોઇડ કરજો, કારણ કે આ સૂપ તમને ભયંકર રીતે છેતરશે અને તમારું સુગર ક્રેવિંગ ઓછું નહીં થવા દે. એના સિવાય એક નિર્દોષ દેખાતી વસ્તુ જે બાળકો ખૂબ ખાતા હોય છે એ છે કસ્ટર્ડ પાવડર. જ્યાં દોસ્તો, બજારમાં મળતો કસ્ટર્ડ પાવડર જે આપણે ઘરમાં પણ અમુક રેસીપી બનાવવામાં વાપરીએ છીએ એ કસ્ટર્ડ પાવડર તમે એવોઇડ કરજો. સ્ટાર્ચ ખાંડ કરતાં પણ વધારે નુકસાન તમારા અથવા તમારા બાળકોના શરીર ઉપર કરવાનું છે. દોસ્તો, અમુક એવી વસ્તુઓ પણ છે જે આપણે નેચરલ સમજીએ છીએ અને પરંપરાગત સમજીએ છીએ. આ વસ્તુઓ છે ગોળ, મધ, મોલાસીસ અને બ્રાઉન શુગર. આ બધી વસ્તુઓ પણ આપણી Insulin Resistance વધારીને, સુગર ક્રેવિંગ વધારીને, ટાઈપ ટુ ડાયાબિટીસને વધારીને આપણને ખૂબ ખરાબ રીતે હેરાન, તમારું ખૂબ શરીર ખરાબ કરવાની એક જાણે કાવતરું હોય એ ટાઈપનું કામ કરે છે. દોસ્તો, ચલો આવો જોઈએ કે તમે બજારમાં કોઈ વસ્તુ લેવા જાઓ અને જે પેકેટની પાછળ તમારે શું વાંચવું જોઈએ, તો એ વસ્તુ તમારે નહીં લેવાની. તો દોસ્તો, એમાં લખેલું હશે Fructose corn syrup, corn syrup, rice syrup, maple syrup, high fructose corn syrup, એના સિવાય dextrose, fructose, glucose, maltose, sucrose. એના સિવાય ફળોના રસની ઉપર લખેલું હશે ફળોનો રસ કોન્સન્ટ્રેટ અને ફળોનો પલ્પ. એના સિવાય તમે ડેક્સ્ટ્રીન એવું વાંચો તો પણ એ પેકેટ તમે ના ખરીદતા. જય હિન્દ.